Vadodara શહેરમાં ગણેશ ઉત્સવની ઉજવણી ખૂબ જ ધૂમધામથી કરવામાં આવી રહી છે. વિઘ્નહર્તા દેવાધિદેવ મહાદેવના પુત્ર ગણપતિજીની આરતી માટે આમ આદમી પાર્ટીના પ્રદેશ નેતા ગોપાલ ઇટાલિયા અને વડોદરા શહેર પ્રમુખ અશોકભાઈ ઓઝા અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. રામનાથ મહાદેવ, ઈદગાહ મેદાન, ગાજરાવાડી વિસ્તારમાં આમ આદમી પાર્ટી દ્વારા ગણપતિની પ્રતિમા દ્વારા લઈ જવામાં આવશે. એમાં પૂરની પરિસ્થિતિ દર્શાવવામાં આવી છે. જ્યારે વડોદરામાં નાવડીની અછત પડી હતી, તે હેતુને નાવડીમાં ગણપતિજીની પ્રતિમા બિરાજમાન કરીને અલગ અલગ વિસ્તારોમાં લઈ જવામાં આવશે.
લાવ પ્રસાદ લાવ.
બાકી બાકી બાપાને જમાડ્યા.
વડોદરાના સમાચાર જુઓ તથા આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અથવા સંપર્ક કરો.